તો ચલો મિત્રો, અમે હવે નીકળી ગયા છે. આ મારા બે પોયરા, આ તો શેઠની જેમ બેઠા જો. તો ચાલો મિત્રો, અમે હવે નીકળી ગયા છે. તો ચલો મિત્રો, આ બે મારા પાર્સલ આવેલા છે. આમાં તો ખબર છે કે હું આવેલી છે. તો ચલો મિત્રો, હું ઓપન કરી લઉં. હું નાઇફ લઈ લઉં. આ ગેસની રિંગ મંગાવેલી છે મેં, ઓલા આપણે તવી માટે કરીને. મોટા ટોપિયા હોય ને તો અમારે ગેસ હોય તે નમી જાય છે તવીને બધું. તો આવી આવેલી છે. તો ચલો હું જોઈ લઉં એમાં પરફેક્ટ બેઠી જઈશ કે નહીં આમ. તો મિત્રો, આ પરફેક્ટ આમાં બેઠી જાય છે આમાં. તો અહીંયા આપણે છે ને લંડનમાં આવી રીતના ગેસ હોય ને તો મોટા તપેલા હોય તો અમુક ફેરે નમી જાય ને, તો આવી મોટી પેન હોય ને તો આ એના માટે પરફેક્ટ છે. તો હવે કંઈ ડગતી નથી, નાઈસ આવી જઈશ જો. તો આવી મિત્રો, તમારે પણ મંગાવી હોય તો મંગાવી લેજો. ટિકટોકમાં, ટેમોમાંથી કે કોઈમાંથી પણ મંગાવી આવી જાય. આવી નાઈસ આવે છે, બહુ મોંઘી નથી, સસ્તી છે. તો મિત્રો, આવા તપેલા કે કંઈ હોય ને તો જો નાઇસ અને પરફેક્ટ આમાં બેસી જાય છે. તો આ યુઝફુલ સારું છે, તો મંગાવીને ટ્રાય કરજો. આપણે તપેલા આમ ડરવાની કે નીચે એમ દોરાવાની પણ કંઈ બીક રહી નહીં. તો નાના છોકરાવાળા હોય એના માટે કરીને સારું. નાના છોકરા નીચે અહીં સાઈડમાં રમતા હોય ને પડવાની બીક રહે આપણાને આ તપેલા. મેં એના માટે જ મંગાવ્યું. મારા છોકરા કિચનમાં વટી આવે ને તો એની મમ્મી પકાવતી હોય એટલે મેં આ મંગાવી લીધું છે. અને આ બીજું વસ્તુ આમાં શું આવેલી છે મને યાદ નથી. એક વસ્તુ તો મેં ખાલી જોયું ત્યાં જ ખબર પડી ગઈ. એમાં શું નીકળે છે ખબર પડે, જોઈએ. ઓહો, આ તો આવ્યું કરસલનું હેરનું.
હવે હું કામનું હેર તો કપાઈ ગયા આખા.
મારા હેર માટે મંગાવ્યું હતા. કાંઈ નહીં, આ મારી શેફ નાખી માથામાં. મિત્રો, આ બધા બોક્સ લઈને નીકળી ગયા છે ફિટ કરવા માટે. તો નહીં એક લેડર લીધી, બીજા બોક્સ લીધું છે, મેં એ બોક્સ લીધું છે. બતાવું બોક્સમાં બધું શું છે, એટલું આમાં ફિટ કરવાનું છે. તો આવી રીતના બધું મારે પહેલાં ફર્સ્ટ ફિક્સિંગ કરી જવું પડે. તો આમાં લાઇટો કટિંગ કરવાનું બાકી છે. તો આમાં જ લાઇટ આપેલ નથી, કેમ કે આમ બધું ફિક્સિંગ કરવાનું બાકી છે. બધા કેબલ છૂટા પડ્યા છે એમાં. આ ફ્યુઝ બોક્સ છે એમાં. આ બાથરૂમ છે, બાથરૂમની ખાલી લાઇટ નાખી દેવાની. તો મિત્રો, જો આવી રીતના લાઇટો ફિટિંગ કરી દેવાની. હવે આના માટે પેઇન્ટ કરીએ એ લોકો. આમાં હજુ કનેક્શન કરવાનું બધું બાકી છે હજી, કેમ કે આ કિચનનો એરિયો છે, તો એના કબાટોનું બધું આવી ફિટ થઈ જાય પછી ફિટ કર્યું. તો મિત્રો, જો આ બોક્સમાં લાઇટ છે, આ એના બલ્બ છે. અને આમાં આ ઓવન માટેની કનેક્શન પ્લેટ છે. આ સ્મોક ડિટેક્ટર છે. આમાં છે આ કોડલેસ. આ બોક્સમાં છે લેઝર લેવલ. તો આટલું બધું લઈ આવ્યો છે અમે. તો આમાં મેજર કરી અને સેન્ટરમાં જો આ નિશાન બતાવેલું છે એ પ્રમાણે લેઝર લેવલ મારી અને લાઇટ કટિંગ કરવાની છે. તો મિત્રો, તમારી કોમેન્ટ હતી કે તમે શું જોબ કરો છો, તો આ મારું જોબ છે ઇલેક્ટ્રિકનું. અને હવે તમને ખબર પડી જશે ને, કેમ કે મેં ઘણાને કોમેન્ટ કરી હતી, એને જવાબ આપ્યા હતા. તો મેં વિચાર્યું કે ચાલો ને હું એ લોકોને મારો જોબ જ બતાવી દઉં કે મારો શું જોબ છે એ. તો આ લંડનમાં જ આવી રીતના ઘરો બનતા હોય તો એમાં અમે કામ કરતા હોય લાઇટનું. તો આ છે ફ્યુઝ બોક્સ, હમણાં ઓફ છે રાખેલું. જ્યારે આ બધું કનેક્શન થઈ જાય ને પછી આને ઓન કરવું પડશે, તો લાઇટ ચાલુ થઈ જાય. આ બધા એના મેઇન મીટરોનો રૂમ છે. આ બધા જેટલા ફ્લેટ છે એ બધાના મેઇન મીટરો અહીંયા છે. આના આ બધા ફ્લેટોના મેઇન બ્રેકર છે. અહીંયાથી બ્રેકર બંધ કરે એટલે આ ફ્લેટમાં પાવર બંધ થઈ જાય. ને અહીંયા મેઇન હેડ આવે છે, મેઇન પાવર અહીંયા આવે છે. આ એનો બધા ફ્લેટોનો રાઇફલ બોટ. આમાં પાવર આવે, આમાંથી પછી પહેલાં ફ્યુઝમાં જાય, પછી એમાંથી પછી ફ્લેટમાં જાય.
એટલે આ રાઇફલ બોર્ડમાંથી અહીંયા પાવર આવે, પછી અહીંયાથી ફ્લેટમાં જાય છે. તો હેલો મિત્રો, મને યુટ્યુબમાં ઘણા સમયથી કોમેન્ટ આવતી હતી, તમે શું જોબ કરો છો? તો જો આ મારું જોબ છે લાઇટનું, આ પછી ફિટ કરવાની. તો હું બતાવું તમને. તો મિત્રો, જો આ મેં કનેક્શન કરી નાખી પ્લેટ સિંગલ સોકેટ, પછી હું તમને બીજું કનેક્શન કરું ત્યારે બતાવું. આ રેડી થઈ ગઈ. તો ચાલો મિત્રો, આજથી આપણે ડાયટ ઉપર ઉતરી ગયા છે. તો આમાં કઠોળ ઘરેથી આપેલું છે સલાડ જેવું બનાવીને, તો અમે લંચ કરી લઈએ. તો હાલો મિત્રો, અમારો આજનો દિવસ કામનો પૂરો થઈ ગયો. આ બધા અમે હવે નીકળવા માંડ્યા છે ઘરે. તો આજનો દિવસ અમારો કામનો ફિનિશ થઈ ગયો છે. હવે અમે જાય છે ઘેરે. તો મિત્રો, આ અમારે કાલે ઘરનું હવન છે અને એક બીજું એ ફંક્શન છે ત્યાં. તો આ બે ફંક્શનનું સામાન બધો આમાં ભેગો છે. તો કાલે સવારે હવન ચાલુ થાય, પછી મહારાજ આવે તો આ બધા હવનનો સામાન બધી હવન માટે આપવો પડીએ. તો હવનનો સામાન કાઢી લેશે ને આ બધું બીજો છે અહીંયા બધાને જમવા માટે કરીને ત્યાં રાખેલું છે. તો એની ડીશું ને આ બધું ભેગું જ સામાન છે. અને બીજો ફંક્શન છે એ તમને વિડીયોમાં આવી જશે ત્યારે તમે ખબર પડી જશે. તો મિત્રો, અમે બધી સામાન આમાં બધું ભરી લીધો છે. આખી ડીકી જામ આમાં ટિયાન્સ માટે કરીને ધાબળો આમાં મૂકી દીધો છે. તો હાલો મિત્રો, અમે હવે જાય છે લેસ્ટર. અમારો બધો સામાન અમે ગાડીમાં ભરી લીધો બધો હવનનો, અને અમારી ગાડી રેડી છે જવા માટે કરીને. અને અમારા અડધી ફેમિલી વટી ગઈ છે બસમાં. તો અને અમારી એક ગાડી આ અને એક બીજી મારા ભાઈવાળી આવે છે અને મારી એક બેનવાળી ગાડી, એટલે ત્રણ ગાડી અમે નીકળવાની છે હમણાં આગળ પાછળ. એટલે અમે પહેલાં નીકળી જઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો એન્ડ સુધી જોજો. અને કાલ સવારનો હવનનો હું તમને વિડીયો મોકલાવી અપલોડ કરી દઈશ હવન થઈ જાય પછી, એટલે તમે જોઈ લેજો. અને બીજું એક અહીંયા બીજું ફંક્શન છે, તો એને સન્ડેના ફંક્શન છે અહીંયા લેસ્ટર. તો સન્ડેના વિડીયો ઉતારીશ તો તમને મંડેના વિડીયો આવી જશે. તો ચલો મિત્રો, અમે હવે નીકળી ગયા છે. અમારા બે પોયરા આ તો શેઠની જેમ બેઠા જો. તો ચાલો મિત્રો, અમે હવે નીકળી ગયા છે.